નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજારથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર સત્યાવીસ રૂપિયા, એરંડા અગિયારસો પંદરથી અગિયારસો એકોતેર રૂપિયા, ચણા નવસો નેવુંથી એક હજાર નેવ્યાસી રૂપિયા, મેથી આઠસોથી આઠસો સાઠ રૂપિયા, સોયાબીન આઠસો એકથી આઠસો ત્રીસ રૂપિયા, જુવાર પાંચસો પંચાવનથી સાતસો બ્યાસી રૂપિયા, વરિયાળી અગિયારસોથી બે હજાર પંદર રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી અઢારસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો પંચાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો આડત્રીસ રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.